જ્યારે આપણને વેગ આપવામાં આવ્યો હોય ત્યારે કાર્યની ગણતરી કઈ રીતે કરી શકાય તેના કેટલાક ઉદાહરણ જોઈએ. પ્રથમ ઉદાહરણ કંઈક આ પ્રમાણે છે. ટ્રક 20 મીટર પ્રતિ સેકન્ડથી 30 મીટર પ્રતિ સેકન્ડ સુધી પ્રવેગિત થાય છે. ટ્રક પર થતું કાર્ય શોધો. તેનું દળ 2000 કિલોગ્રામ છે, તે આપેલું છે. ટ્રક 20 મીટર પ્રતિ સેકન્ડથી 30 મીટર પ્રતિ સેકન્ડ સુધી પ્રવેગિત થાય છે. તો ધારો કે અહીં આ આપણી ટ્રક છે આ પ્રમાણે. હવે પ્રવેગિત થતા પહેલા તેનો વેગ 20 મીટર પ્રતિ સેકન્ડ છે, જે આપણે અહીં લખીશું 20 મીટર પ્રતિ સેકન્ડ, અને પ્રવેગિત થયા પછી તેનો વેગ 30 મીટર પ્રતિ સેકન્ડ થાય છે. એટલે કે પ્રવેગિત થયા પછી તે ટ્રક થોડી ઝડપી બને છે અને હવે તેનો વેગ 30 મીટર પ્રતિ સેકન્ડ છે. આપણે તેને અહીં લખીશું 30 મીટર પ્રતિ સેકન્ડ. ટ્રક પર થતું કાર્ય શોધો. અહીં આ ટ્રક પર કેટલું કાર્ય થાય છે તે આપણે શોધવાનું છે અને આપણને ટ્રકનું દળ આપવામાં આવ્યું છે. તેનું દળ 2000 કિલોગ્રામ છે. તેથી ટ્રકનું દળ બરાબર 2000 કિલોગ્રામ અને આપણે આ ટ્રક પર કેટલું કાર્ય થાય છે તે શોધવાનું છે. કાર્યની ગણતરી કઈ રીતે કરી શકાય? આપણે જાણીએ છીએ કે કાર્ય બરાબર પદાર્થ પર લાગતું બળ ગુણ્યા સ્થાનાંતર. શું આપણે આ ટ્રક પર લાગતું બળ જાણીએ છીએ? ના, તે આપણને પ્રશ્નમાં આપવામાં આવ્યું નથી. શું આપણે આ ટ્રકે કરેલું સ્થાનાંતર જાણીએ છીએ? ના, તે પણ આપણને પ્રશ્નમાં આપવામાં આવ્યું નથી. આપણને ફક્ત પ્રારંભિક અને અંતિમ વેગ તેમજ દળ આપવામાં આવ્યું છે. તો આપણે અહીં શું કરી શકીએ? આપણે આ વેગ અને દળ પરથી કદાચ બળ અને સ્થાનાંતર શોધી શકીએ અને ત્યારબાદ તેની કિંમત અહીં મૂકીને કાર્યની ગણતરી કરી શકીએ. આપણે તે અગાઉ કરી ગયા છીએ. જો આપણે F બરાબર ma મૂકીએ તો આપણને એક સમીકરણ મળશે, જેને આપણે કાર્ય ઊર્જા પ્રમેય તરીકે ઓળખીએ છીએ. હવે આ પ્રમેય પ્રમાણે પદાર્થ પર થતું કાર્ય બરાબર તેની ગતિ ઉર્જામાં થતો ફેરફાર. માટે કાર્ય બરાબર અંતિમ ગતિ ઊર્જા ઓછા પ્રારંભિક ગતિ ઊર્જા. અહીં આ સમીકરણને આ સમીકરણ પરથી તારવી શકાય. આ સમીકરણ આપણને જણાવે છે કે પદાર્થ પર થતું કાર્ય એ તે પદાર્થમાં કેટલી ગતિ ઊર્જા ઉમેરવામાં આવી છે તે જ છે. ઉદાહરણ તરીકે, જો આપણે એવું શોધી નાખીએ કે અહીં 10,000 જૂલ જેટલી ગતિ ઊર્જા ઉમેરવામાં આવી છે, તો આ ટ્રક પર થતું કાર્ય 10,000 જૂલ થાય. માટે જ્યારે ટ્રક પ્રવેગિત થશે ત્યારે તેમાં કેટલી ગતિ ઊર્જા ઉમેરાય છે તે આપણે શોધવાની જરૂર છે અને પછી તે થતું કાર્ય દર્શાવે. જો તમે આ સમીકરણ વિશે વધુ માહિતી મેળવવા માંગતા હોવ તો આપણે અગાઉના વિડીયોમાં તેના વિશે ઘણી વાત કરી ગયા, તમે તે વિડીયો જોઈ શકો. હવે આપણે અંતિમ ગતિ ઊર્જા કેટલી છે તે શોધી શકીએ, તેમજ પ્રારંભિક ગતિ ઊર્જા કેટલી છે તે પણ શોધી શકીએ અને ત્યારબાદ કાર્યની ગણતરી કરી શકીએ. તમે વિડીયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. જો તમને યાદ ન હોય તો ગતિ ઊર્જા બરાબર 1/2 એમ વીનો વર્ગ થાય. અંતિમ ગતિ ઊર્જા બરાબર 1/2 ગુણ્યા એમ ગુણ્યા અંતિમ વેગનો વર્ગ. આપણે અહીં આને અંતિમ વેગ કહીશું, અંતિમ વેગનો વર્ગ. અને હવે આપણે આ બધાની કિંમત મૂકીએ. એમની કિંમત 2000 કિલોગ્રામ છે, વી બરાબર 30 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ, વી બરાબર 30 મીટર પ્રતિ સેકન્ડ, 30 મીટર પ્રતિ સેકન્ડ આખાનો વર્ગ. માટે આના બરાબર 2 ગુણ્યા 2 ભાગ્યા 2 1 થાય. 1000 કિલોગ્રામ ગુણ્યા 30નો વર્ગ 900 મીટરનો વર્ગ સેકન્ડનો વર્ગ. માટે તેના બરાબર 9 લાખ, 9ની પાછળ 5 0, અને આપણને એકમ તરીકે કિલોગ્રામ મીટરનો વર્ગ સેકન્ડનો વર્ગ મળે. તે ઉર્જાનો એસઆઈ એકમ છે. આપણે તેને જૂલ પણ કહી શકીએ. હવે પ્રારંભિક ગતિ ઊર્જા કેટલી છે તે શોધીશું. તેના બરાબર 1/2 ગુણ્યા એમ ગુણ્યા પ્રારંભિક વેગનો વર્ગ. આપણે પ્રારંભિક વેગને યુ કહીએ, માટે યુનો વર્ગ બરાબર 1/2 ગુણ્યા 2000 કિલોગ્રામ, 2000 કિલોગ્રામ ગુણ્યા પ્રારંભિક વેગનો વર્ગ. પ્રારંભિક વેગ 20 મીટર પ્રતિ સેકન્ડ છે અને પછી તે આખાનો વર્ગ. જોઈએ કે હવે તેના બરાબર શું આવે છે. 2 ભાગ્યા 2 1 થાય, માટે આના બરાબર 1000 કિલોગ્રામ ગુણ્યા 400 મીટરનો વર્ગ પ્રતિ સેકન્ડનો વર્ગ. માટે તેના બરાબર 4 લાખ જૂલ થાય, 4 લાખ જૂલ. અહીં આ પ્રારંભિક ઉર્જા ગતિ ઊર્જા છે અને આ અંતિમ ગતિ ઊર્જા. કાર્ય બરાબર અંતિમ ગતિ ઊર્જા ઓછા પ્રારંભિક ગતિ ઊર્જા. તેનો અર્થ એ થાય કે કેટલી ગતિ ઊર્જા ઉમેરવામાં આવી છે. તેથી ડબલ્યુ બરાબર અંતિમ ગતિ ઊર્જા જે 9 લાખ જૂલ છે, 9 લાખ જૂલ ઓછા પ્રારંભિક ગતિ ઊર્જા જે 4 લાખ જૂલ છે અને તેના બરાબર કેટલો થાય? તેના બરાબર 5 લાખ જૂલ થાય. આમ થતું કાર્ય બરાબર 5 લાખ જૂલ. આમ આ આપણને જણાવે છે કે આ ટ્રકમાં 5 લાખ જૂલ જેટલી ગતિ ઊર્જા ઉમેરવામાં આવી છે, તેથી ટ્રક પર થતું કાર્ય 5 લાખ જૂલ થાય. આમ જ્યારે આપણને વેગ આપવામાં આવ્યો હોય ત્યારે આપણે પદાર્થ પર થતું કાર્ય ગણવા માટે કાર્ય ઊર્જા પ્રમેયનો ઉપયોગ કરી શકીએ. હવે આપણે એક બીજો પ્રશ્ન જોઈએ અને આ પ્રશ્ન અગાઉના પ્રશ્નને સમાન છે, તેથી તમે વિડીયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. 500 કિલોગ્રામનો ટેમ્પો 30 મીટર પ્રતિ સેકન્ડથી ગતિ કરી રહ્યો છે, બ્રેક મારે છે અને પછી અટકે છે. ટેમ્પા પર થતા કાર્યની ગણતરી કરો. તો આપણી પાસે અહીં એક ટેમ્પો છે જેનો પ્રારંભિક વેગ 30 મીટર પ્રતિ સેકન્ડ છે. તેને અહીં લખીશું પ્રારંભિક વેગ બરાબર 30 મીટર પ્રતિ સેકન્ડ. હવે તે બ્રેક મારે છે અને અટકે છે. તેનો અર્થ એ થાય કે તે પ્રતિપ્રવેગિત થઈ રહ્યો છે. ટેમ્પો અહીં અટકી જાય છે, માટે તેનો અંતિમ વેગ 0 થશે. આપણે આ ટેમ્પા પર થતું કાર્ય શોધવાનું છે. ફરીથી આપણને ટેમ્પાનું દળ આપવામાં આવ્યું છે. ટેમ્પાનું દળ 500 કિલોગ્રામ છે. 500 કિલોગ્રામ. આપણે અગાઉ જે રીતે ગણતરી કરી તે જ સમાન રીતનો ઉપયોગ કરી શકીએ. આપણે જોઈ શકીએ કે આ ટેમ્પામાં કેટલી ગતિ ઊર્જા ઉમેરવામાં આવે છે. કાર્ય ઊર્જા પ્રમેય પ્રમાણે ટેમ્પા પર થતું કાર્ય બરાબર ગતિ ઉર્જામાં થતો ફેરફાર, માટે તેના બરાબર અંતિમ ગતિ ઊર્જા ઓછા પ્રારંભિક ગતિ ઊર્જા. હવે આ ઉદાહરણમાં તેની અંતિમ ગતિ ઊર્જા શું થશે? ટેમ્પો અટકી જાય છે, તે હવે સ્થિર છે, તેનો અંતિમ વેગ 0 છે, માટે તેની અંતિમ ગતિ ઊર્જા પણ 0 થાય. હવે આ ટેમ્પાની પ્રારંભિક ગતિ ઊર્જા શું આવે? તે 1ના છેદમાં 2 ગુણ્યા દળ ગુણ્યા પ્રારંભિક વેગનો વર્ગ થશે. જો આપણે આ બધાની કિંમત મૂકીએ તો તે 1ના છેદમાં 2 ગુણ્યા 500 કિલોગ્રામ ગુણ્યા 30 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ થાય. અને જો તમે આની ગણતરી કરો તો તમને 2,25,000 જૂલ મળે.
તમે વિડીયો અટકાવીને આ ગણતરી ચકાસી શકો. આમ ટેમ્પા પર થતું કાર્ય બરાબર અંતિમ ગતિ ઊર્જા, જે 0 છે, ઓછા પ્રારંભિક ગતિ ઊર્જા, જે 2,25,000 જૂલ છે. આમ થતું કાર્ય બરાબર માઇનસ 2,25,000 જૂલ થાય. અહીં આ ઋણની નિશાની મહત્વની છે. શા માટે? અહીં ટેમ્પા પર થતું કાર્ય ઋણ છે અને આ ઋણ નિશાની શું દર્શાવે છે? યાદ કરો કે થતું કાર્ય એ આપણે કેટલી ગતિ ઊર્જા ઉમેરી રહ્યા છીએ તે દર્શાવે છે, પરંતુ આ વખતે આપણે ગતિ ઉર્જાને દૂર કરી રહ્યા છીએ. આમ આ ઋણ નિશાની જણાવે છે કે આપણે ગતિ ઉર્જાને દૂર કરી રહ્યા છીએ. આમ ટેમ્પા પર થતું કાર્ય આટલું થશે. જ્યારે વેગ આપવામાં આવ્યો હોય ત્યારે કાર્યની ગણતરી કાર્ય ઊર્જા પ્રમેયને આધારે કરી શકાય.